વિલાયત ચોકડી નજીક ઇલેક્ટ્રિક બાઈકમાં અચાનક આગ લાગી, સિક્યુરિટી ગાર્ડની બહાદુરીથી મોટો અકસ્માત ટળ્યો. વાગરા તાલુકાના વિલાયત ચોકડી પાસે એક ઇલેક્ટ્રિક બાઈકમાં અચાનક આગ લાગતા થોડા સમય માટે ભયનો માહોલ સર્જાયો હતો. આ ઘટના બનતા જ આસપાસના લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. બાઇક પાર્ક કરેલી હાલતમાં હતી ત્યારે જ તેમાંથી ધુમાડા નીકળવા લાગ્યા અને થોડી જ વારમાં આગની જ્વાળાઓ ફાટી નીકળી હતી. આ દ્રશ્ય જોઈને ત્યાં હાજર લોકો ડરી ગયા હતા, પરંતુ નજીકમાં આવેલી કંપનીના એક સિક્યુરિટી ગાર્ડે સમય સૂચકતા વાપરી અને તાત્કાલિક પગલાં લીધા હતા. ગાર્ડે કોઈપણ જાતનો સમય વેડફ્યા વગર અગ્નિશમન યંત્ર વડે આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. તેમની સતર્કતા અને સમયસરની કામગીરીને કારણે આગ વધુ ફેલાઈ ન હતી અને કોઈ મોટી દુર્ઘટના થઈ ન હતી. આ ઘટના બાદ ઇલેક્ટ્રિક વાહનોની સુરક્ષા અને જાળવણી પર ફરી સવાલો ઊભા થયા છે. સિક્યુરિટી ગાર્ડની બહાદુરી અને સમયસરની કાર્યવાહીને કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી, જેની સ્થાનિક લોકો દ્વારા ખૂબ પ્રશંસા થઈ રહી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।